ચાલો. અમીરગઢ ગામ છે, અમીરગઢ તાલુકો છે. ગામ કયું છોકરાઓ?
ગાજી ગાજી.
ગાંજી ગામ. ગાંજી ગામ આવ્યો છું અને અહીંયા હોસ્ટેલના બાળકો છે. એમની સાથે પ્રકૃતિ જે અહીંયા ચોમાસા દરમિયાન પથરાયેલી છે અને મારી સાથે બચ્ચાઓ છે બધાય. અમે બધા લોકો અહીંયા જંગલમાં બચ્ચાઓ સાથે જઈ રહ્યા છીએ અને એ મને કેટલાક વૃક્ષોની ઓળખ પણ કરાવવાના છે અને અહીંયા જે જે વૃક્ષો થાય છે એ બાબતે એમની પાસેથી મારે જાણવાનું છે કે આ વૃક્ષને શું કહેવાય, આ કયું કહેવાય. તો મારી સાથે એ બાળકો સાથે છે અને અમે જંગલમાં ફરવા માટે જઈ રહ્યા છીએ, જે આપને હું બતાવીશ કે આ પ્રસ્તાવ દુર્ગમ વિસ્તારની અંદર પહાડી ઇલાકાઓ અને કોઈ પણ પ્રકારની સુવિધાઓ વગર મર્યાદિત સંસાધનો વચ્ચે જીવતો આ સમુદાય એક પ્રકૃતિના ખોળે જ ખરેખર જીવે છે અને અદ્ભુત એકદમ વાતાવરણ કહી શકાય કે આપ જોઈ રહ્યા છો કે મારી સાથે બચ્ચાઓ છે અહીંના અને એ હોસ્ટેલમાં અહીંયા ભણે છે અને એ મારી સાથે આજે બસ બેઠા હતા એટલે એમને કહ્યું કે ચલો આપણે જંગલમાં ફરવા જઈએ. એ કેટલીક અહીંની વનસ્પતિ, ઝાડવાઓ અને આ વિસ્તારથી ટેવાયેલા બચ્ચાઓ હે ને?
નારું હંગ ઓખા આ બાજુ બેરે છે. કોઈ ખબર હશે પણ આ પાછો દેખાય ને આ નીચે.
કારેલું છે, બરાબર.
હા, કરેલા.
સાપ જોવા મળે? સાપ, સાપ, સાપ હોય કે નથી હોતો?
હા હા, પણ અંદરમાં હા હોય પણ હા, મેં તો જોયું છે.
અજગર હોય હે ને? જોયું તમે? એવું
નદીને કિનારે નીચે ફીડે.
અહીંયા તમે અજગર જોયું હતું કોઈ દિવસ?
હા, મેં જોયેલું છે.
હમ.
મેં જોયેલું છે. મેં જોયેલું.
અલગ અલગ પ્રકારની જે વનસ્પતિઓ છે, વૃક્ષો છે, એના વિશે અહીંના જ બાળકો મને એ પ્રકૃતિ શિક્ષણ જે આપી રહ્યા છે કે જે હું નથી ઓળખતો, પણ એમનામાંથી મને ઘણું બધું શીખવા મળશે. એ એમની જ ભાષામાં મને એ લોકો અહીંયા શીખવી રહ્યા છે એમ સરસ રીતે.
હું ગાજી ગામનો છું અને અમે સાહેબને બધા ફરવા આવીએ છીએ ડુંગર પર. અમને બહુ મજા આવે છે. અહીંયા ડુંગર પર ફરવાની સાહેબને લઈને આવી છે. પક્ષી પ્રાણીઓ સાહેબને અમે બતાવી છે. વૃક્ષોના નામ પણ બતાવ્યા છે અમે.
હસો તો ખરા બધા.
ધીરે ધીરે આવીએ અમે.
સીધા વાટરા ગામના. અમે ધીરે ધીરે આવીએ છીએ. તાલુકો બનાસકાંઠા.
કયું ગામ છે આ?
ગાંધી.
ગાંજી ગામ, તાલુકો અમીરગઢ છે.
હા. અમીરગઢ. હા.
બરાબર. તમે બધા ભણો છો?
હા.
કયું ભણો છો?
ત્રીજું.
રાકેશ, તું?
પાંચમું. ત્રીજું.
મારી જોડે અહીંયા બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ગાંજી ગામે છું. ટ્રાઇબલ વિસ્તાર છે એકદમ. અહીંયા નાના નાના બચ્ચાઓ જે સ્કૂલમાં ભણે છે અને આજે અહીંયા હું આવ્યો છું પ્રકૃતિના દર્શન કરવા માટે. ચોમાસું હતું એટલે વરસાદ પડ્યો છે, બહુ સરસ રીતે જોરદાર વરસાદ પડ્યો છે અને ચારે બાજુમાં પ્રકૃતિ એકદમ ખીલી ગઈ છે અને એ પ્રકૃતિના દર્શન કરવા માટે આવવાનું થયું. તો એની સાથે સાથે આ બાળકોને પણ હું મળતો હોઉં છું. તો આજે મારા બંને મોબાઈલની અંદર કોઈ પ્રકારનું નેટવર્ક નથી અને એવી જગ્યા ઉપર દુર્ગમ પહાડી વિસ્તાર અને જંગલ વિસ્તારમાં હું બેઠો છું બાળકો સાથે. તો હું અહીંયા પ્રવેશતો હતો જંગલમાં તો થોડા સુધી નેટવર્ક હતું, પણ એના પછી એકદમ નેટવર્ક ગાયબ થઈ ગયું. એટલે એકદમ કહેવાય ને કે મનની શાંતિ, એકદમ શાંતિ છે અહીંયા. કોઈ પ્રકારનું નો ડિસ્ટર્બ છે. અહીંયા માણસોનું અવર જવર નથી અને અહીંયા જે લોકો રહે છે એ આ પ્રકૃતિને ડિસ્ટર્બ કરતા નથી. આ પ્રકૃતિ સાથે રહેવાવાળા લોકો છે અને કોઈ પણ પ્રકારના સંસાધનો વગર ભૌતિક સુવિધાઓ અહીંયા એટલી બધી નથી. અને અન્ય લોકોને પણ કહીશ કે આ અહીંયા પ્લાસ્ટિક તો ક્યાંય જોવા નથી મળી રહ્યું મને, પણ બહુ સરસ રીતે મારી સાથે બાળકો છે અને એક મજા આવે છે આ લોકો સાથે રહેવાની. તો રાકેશ, તું શું વાત કરીશ કંઈક કે?
રાકેશ.
રાકેશ મારી સાથે રાકેશ છે અને રાકેશે મને, અમે રસ્તામાં ચાલતા આવતા હતા તો એ વખતે મને એને સરસ મજાના વૃક્ષો બતાવ્યા આજુબાજુમાં બધા બાળકોએ, જિજ્ઞેશે, રાકેશે, બધાએ મને ઝાડવા બતાવ્યા ને.
બતાવો. હા.
કંકોડા તો બહુ થયા છે, હે ને?
હા.
કંકોડા પણ અહીંયા બહુ સરસ થયા છે. તો એમણે મને સરસ વાત કરી બધી પ્રકૃતિની. તો હું રાકેશને પૂછું, રાકેશ ક્યાં રાકેશ?
હા.
હા, શું કહેવું તારું, બોલ.
હું ગાજી.
ગામમાં રહીશું.
ગાજી ગામમાં તો રહે છે, મને ખબર છે. બરાબર. તો મજા આવે તમને રહેવાની અહીંયા?
હા.
હા.
એવું?
હા.
તો તમે અમદાવાદ ગયા કોઈ દિવસ?
ના.
ના.
અમદાવાદ જોયું?
ના.
ના.
પાલનપુર જોયું?
હા. હા.
પાલનપુર જોઈએ.
એવું
મેં અમદાવાદ જોઈએ.
એવું. મેં અમદાવાદ જોયું. અમદાવાદ નથી જોયું કોઈ?
ના.
ના.
તો પાલનપુર જોયું.
હા.
તો પાલનપુર અને અહીંયા કેવું લાગે? પાલનપુરમાં સારું લાગે કે અહીં સારું લાગે?
અહીં સારું લાગે.
આય.
અહીં સારું લાગે છે.
હા.
હા.
બરાબર. તો પાલનપુરમાં કેમ સારું નહીં લાગતું?
અમારે સારું લાગે.
બજાર છે.
બજાર ભરચક,
ગાડીઓ ચાલી.
ગાડીઓ ચાલુ હોય, એનો અવાજ આવતા હોય, હે ને?
હા.
બરાબર. તો રાકેશે સરસ વાત કરી. આમાંથી ઘણા બધા એવા બાળકો છે કે એમને શહેરો નથી જોયા અને જોઈ જોઈને જોયું છે તો પાલનપુર કદાચ જોયું છે, પણ એ લોકો બાળકો એમ કહી રહ્યા છે કે અમને શહેરમાં મજા નથી આવતી, અમને અમારું આ જંગલ એમાં જ મજા આવે છે. અને એ બાળકો ખરેખર ઓતપ્રોત થઈ ગયેલા છે આ જંગલ સાથે અને બહુ અદ્ભુત આહલાદક વાતાવરણ છે. તો આવી જગ્યાઓ ઉપર જવું જોઈએ આપ સૌએ. અને મુખ્ય કારણ તો એ છે કે એવી જગ્યાએ જાઓ કે ત્યાં તમારા દુશ્મન, એટલે દુશ્મન જ કહેવાય આમ તો, મોબાઈલ એ આપણો દુશ્મન જ છે. તો મોબાઈલને તમે ઘરે મૂકીને જ જવાનો, તો તમારા ઉપર કોઈ પણ પ્રકારનો કોલ કે કંઈ મેસેજ કે કંઈ નહીં આવે અને એકદમ સાયલેન્ટ વાતાવરણ છે. ફક્ત તમે પોતાને મહેસૂસ કરી શકશો કે તમે છો એમ. આજે હું અહીંયા આવ્યો તો બહુ મસ્ત રીતે મને એમ થઈ કે હું એકલો જ છું અહીંયા અને આ બાળકો છે, બસ આ જ દુનિયા છે. અને આજુબાજુમાં સરસ પહાડો છે, ડુંગરો છે, ડુંગરાઓ છે અને વૃક્ષો અનેક પ્રકારના છે. બાજુમાં ધોધ પડે છે. તો મને આ બચ્ચાઓએ કીધું મને કે ચલો આપણે એ પાણી જોવા જઈએ નદીનું. તો મને એ પણ એમને બતાવ્યું. કેટલાક વૃક્ષોની માહિતી નહોતી, એ માહિતી પણ આ બાળકોએ મને આપી છે. અને બસ અમે જંગલમાં ફરી રહ્યા છીએ. તો આપ સૌએ એક દિવસ એવો નક્કી કરવો જોઈએ કે જ્યાં મોબાઈલનું નેટવર્ક ના આવતું હોય ત્યાં જઈને એક દિવસ રોકાવું જોઈએ. નહીંતર હવે તો શરૂઆત એવી થવાની છે કે લોકો બધી પ્રકારના ઉપવાસો કરે છે, તો એક દિવસ આપણે એવો ઉપવાસ પણ કરવો જોઈએ કે મોબાઈલને નહીં અડવાનો ઉપવાસ, કે મોબાઈલ મૂકી દેવાનો. આવા ઉપવાસો પણ ધીમે ધીમે આવશે હવે. એટલે દરેક વ્યક્તિએ આવા વિસ્તારોની અંદર આવવું જોઈએ અને આનો ભરપૂર ઉપયોગ માણવો જોઈએ. ચલો તો હવે તમે મને એક એક નામ કહો તમારું બધાનું. ચલો આપણે બધા આપણને જોઈ રહ્યા છે તો આપણે એક એક નામ બોલો.
જગદીશ.
તારું નામ?
ભુજો.
સુજો.
હા.
બોલ.
પિન્ટુ.
પિન્ટુ.
તારું નામ?
જગદીશ.
જગદીશ.
જિગ્નેશ.
જિગ્નેશ.
રાકેશ.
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 રાકેશ, બે રાકેશ છે.
મહેશ.
મહેશ. મહેશ સૌથી નાનો છે. તારું નામ?
અરવિંદ.
અરવિંદ છે. અરવિંદ કયું ભણે તું?
બીજું.
અરવિંદ બીજા ધોરણમાં છે અને આજે મારી સાથે આવ્યો છે. પછી તારું નામ શું છે?
લસ.
વાહ. તારું નામ? બધા બોલો એક એક વારા ફરતી.
સુરેશ.
સુરેશ.
તારું? સરવણ.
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 હા.
સરસ. તો બધા બાળકો, તમારે કંઈ કહેવું છે? વિડીયો ચાલુ છે. હે, તમે અહીંયા રહો છો, તમારો અનુભવ કયો?